નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આજના ડેઇલી કરંટ અફેર્સ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે છે તારીખ 29 ઓગસ્ટ 2025. આજના વિડીયોમાં કેટલાક અગત્યના કરંટ અફેર્સ વન લાઇન સ્વરૂપે જોઈશું, ત્યારબાદ વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ વિડીયો. પ્રશ્ન છે, ભારત સરકારે સત્તાવાર રીતે કઈ તારીખને આયુર્વેદ દિવસ તરીકે નિર્ધારિત કરી છે? જવાબ આવશે 23 સપ્ટેમ્બર. આપ જોઈ શકો છો બાજુમાં આયુર્વેદ દિવસ કઈ તારીખે ઉજવવાનો છે? 23 સપ્ટેમ્બર. વિગતે જોઈએ તો ભારત સરકારે 23 સપ્ટેમ્બરને સત્તાવાર રીતે આયુર્વેદ દિવસ તરીકે નિર્ધારિત કર્યો છે. પહેલાં જે છે અગાઉ આ જે છે દિવસ ધન્વંતરી જયંતિ એટલે કે ધનતેરસના દિવસે ઉજવાતો હતો. આ વર્ષથી જે છે એ દર 23 સપ્ટેમ્બરથી ઉજવાશે, એટલે કે તારીખ ચેન્જ કરવામાં આવી છે. અગાઉ ધનતેરસે ઉજવાતો હતો અને હવેથી 23 સપ્ટેમ્બરે ઉજવાશે. આયુર્વેદ દિવસની ઉજવણી જે છે 2016થી શરૂ કરવામાં આવી હતી. એનો હેતુ શું હતો? તો પરંપરાગત જે દવા પદ્ધતિ છે, આરોગ્ય અને ટકાઉ જીવનશૈલીને પ્રોત્સાહન આપવું. આજે 23 સપ્ટેમ્બરે આયુર્વેદ દિવસ ઉજવવાનો છે, એની થીમ શું રહેશે? તો થીમ છે Ayurveda for people and planet. આપ અહીં જોઈ શકો છો theme Ayurveda for people and planet. ત્યારબાદ જોઈએ, ટોલ કર્મચારીઓના બાળકોના શિક્ષણ માટે પ્રોજેક્ટ આરોહણ કઈ સંસ્થાએ શરૂ કર્યો છે? શું નામ છે? પ્રોજેક્ટ આરોહણ. આ કઈ સંસ્થાએ શરૂ કર્યો છે? કોના માટે શરૂ કર્યો છે? કે જે ટોલ ટેક્સ પર જે કર્મચારીઓ સેવા આપી રહ્યા છે એમના બાળકોના શિક્ષણ માટે પ્રોજેક્ટ આરોહણ શરૂ કર્યો છે. કોણે શરૂ કર્યો જોઈએ તો National Highway Authority of India એટલે કે NHAIએ આજે પ્રોજેક્ટ આરોહણ જે છે એ શરૂ કર્યો છે. એનો હેતુ જોઈએ તો જે ટોલ કર્મચારીઓના બાળકો જે છે એમના શિક્ષણને સહારો આપવો. તેની અંદર સ્કોલરશીપ જે છે એ વાર્ષિક 12,000 જે છે એ વિત્ત વર્ષ 2025-26 માટે વાર્ષિક જે સ્કોલરશીપ રહેશે એ 12,000 રહેશે. આની અંદર કેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, કેટલા બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, કવરેજ જોઈએ તો 500 વિદ્યાર્થીઓ જે છે ક્લાસ 11થી લઈને ગ્રેજ્યુએશન સુધીના, ખાસ યાદ રાખશો, ક્લાસ 11થી લઈને ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને 500 વિદ્યાર્થીઓમાં કવર કરવામાં આવ્યા છે. અતિરિક્ત સહાયની વાત કરીએ તો વધારે જે બીજા 50 પ્રતિભાશાળી જે વિદ્યાર્થીઓ જે છે એમને ઉચ્ચ અભ્યાસ માટે જો ઈચ્છુક હોય, PhD વગેરે કરવા ઈચ્છતા હોય તો તેમને 50,000ની સ્કોલરશીપ આપવામાં આવશે. તો આ હતો પ્રોજેક્ટ આરોહણ વિશે માહિતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કેબિનેટે તાજેતરમાં કઈ યોજનાની પુનઃસંરચના અને વિસ્તરણ મંજૂર કર્યું છે? તો જવાબ આવશે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ.
એટલે કે ટૂંકમાં કહીએ તો પીએમ સ્વનિધિ જે યોજના છે એની પુનઃસંરચના અને વિસ્તરણ માટે મંજૂરી આપી છે કેબિનેટે. વેટરનરી બ્લડ ટ્રાન્સફ્યુઝન ગાઈડલાઇન્સ 2025 કયા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે? ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે. શું છે ગાઈડલાઇન્સ? તો વેટરનરી બ્લડ ટ્રાન્સફ્યુઝન જે છે એના માટે ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. તો કયા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે? જવાબ આવશે પશુપાલન અને દૂધ ઉદ્યોગ વિભાગ. વિગતે જોઈએ તો આમાં શું ગાઈડલાઇન્સ છે, એસઓપી જે છે, તો દાતાની પસંદગી કઈ રીતે કરવી, કે એનું આરોગ્યની ચકાસણી કરવી, રસીકરણ કરવું, વય, વજન, રોગનું સ્ક્રીનિંગ કરવું વગેરે માપદંડો ફરજિયાત છે. રક્તની સુસંગતતા એટલે કે ટ્રાન્સફ્યુઝન પ્રતિક્રિયાઓ ટાળવા માટે બ્લડ ટાઈપિંગ અને ક્રોસ મેચિંગ જરૂરી છે. દાનની નૈતિકતા એટલે કે દાતાઓ જે છે, જે પ્રાણીઓના જે હોય છે રખેવાળ, બરાબર છે, એમણે સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કરવાનું હોય છે. બિન મળકાતી રીતે લોહી આપે અને માલિકની લેખિત મંજૂરી સાથે ડોનર રાઇટ્સ ચાર્ટર દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યું છે. રાજ્ય નિયંત્રિત બ્લડ બેંક્સ, દરેક રાજ્યની અંદર બ્લડ બેંક રહેશે. કોલેજો, હોસ્પિટલોમાં વેટરનરી બ્લડ બેંકની સ્થાપના કરવામાં આવશે બાયોસેફ્ટીના પાલન સાથે. તો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયું મંત્રાલય રાષ્ટ્રીય યુવા પુરસ્કાર નેશનલ યુથ એવોર્ડ 2024 માટે નામાંકન આમંત્રિત કરે છે? તો જવાબ આવશે Ministry of Youth Affairs and Sports. એનો હેતુ શું છે? આ મંત્રાલય જે છે રાષ્ટ્રીય યુવા પુરસ્કાર માટે નામાંકન માટે આમંત્રિત કરે છે, તો એનો હેતુ શું છે? તો હેતુ છે કે રાષ્ટ્રીય વિકાસ અથવા સામાજિક સેવા માટે જે યુવાન છે, ખાસ કરીને 15થી 29 વર્ષના, એમને ઉત્સાહિત કરવા. આની અંદર કઈ કઈ શ્રેણીઓ છે, બરાબર છે? એક વ્યક્તિગત શ્રેણી છે અને બીજી છે સંસ્થા શ્રેણી. વ્યક્તિગત શ્રેણીની અંદર પ્રતિ વર્ષે 20 એવોર્ડ આપવામાં આવશે. જે આ યુવા એવોર્ડ છે, રાષ્ટ્રીય યુવા એવોર્ડ, એ વ્યક્તિગત શ્રેણીમાં દર વર્ષે 20 એવોર્ડ અને સંસ્થાની શ્રેણીઓમાં એટલે કે સંસ્થાઓમાં પ્રતિ વર્ષે 5 એવોર્ડ આપવામાં આવશે. ઇનામની રકમ જોઈએ તો વ્યક્તિગત જે છે એમાં એક મેડલ રહેશે, સર્ટિફિકેટ રહેશે અને 1 લાખ રૂપિયા ઇનામની રકમ રહેશે. અને સંસ્થાઓ માટે રહેશે મેડલ, સર્ટિફિકેટ અને 3 લાખ રૂપિયા ઇનામની રકમ રહેશે. તો આ બંને ખાસ યાદ રાખવા પોઈન્ટ. ત્યારબાદ પ્રશ્ન છે, સુરુ સમર ફેસ્ટિવલ 2025 ક્યાં યોજાયો હતો? સુરુ સમર ફેસ્ટિવલ 2025 ક્યાં યોજાયો હતો? જવાબ જોઈએ, થુલુ સ્પાંગ સુરુ વેલી, કારગિલ એટલે કે લદ્દાખ ખાતે આ જે છે આ સમર ફેસ્ટિવલ યોજાયો હતો. ક્યાં આગળ યોજાયો હતો? થુલુ સ્પાંગ સુરુ વેલી, કારગિલ, જે કારગિલની અંદર થુલુ સ્પાંગ આવેલું છે ત્યાં આગળ આ ફેસ્ટિવલ, સમર ફેસ્ટિવલ યોજાયો હતો. આપ આ બાજુમાં પિક્ચરમાં જોઈ શકો છો, જે ફેસ્ટિવલ છે એમાં લોકો એકત્રિત થયેલા છે અને ફેસ્ટિવલ માણી રહ્યા છે.
વિગતે જોઈએ તો ક્યારે યોજાયો હતો? 26 ઓગસ્ટ 2025. 26 ઓગસ્ટ 2025ના રોજ આ સમર ફેસ્ટિવલની પ્રથમ આવૃત્તિ હતી. એનું જે સંયોજક છે, આ કાર્યક્રમનું સંયોજન કર્યું હતું લદ્દાખ પ્રવાસન વિભાગ, યુનિયન ટેરેટરી લદ્દાખ, LAHDC Kargil, જિલ્લા પ્રશાસન કારગિલ, આ બધા સંયોજક રહ્યા હતા. આનો હેતુ શું છે કે સુરુ સમર ફેસ્ટિવલ જે શરૂ કર્યો છે એનો હેતુ શું છે કે સુરુ વેલીની જે કુદરતી સૌંદર્ય છે, એડવેન્ચર સ્પોર્ટ્સ ક્ષમતા અને સાંસ્કૃતિક સમૃદ્ધિ જે છે એને ઉજવવાની છે. પ્રતિષ્ઠાની વાત કરીએ તો સુરુ વેલીને નેશનલ જિયોગ્રાફિક દ્વારા 2025માં વિશ્વના 25 શ્રેષ્ઠ સ્થળોમાં સ્થાન મળ્યું છે. આ સુરુ વેલી જે છે એને નેશનલ જિયોગ્રાફિક દ્વારા 2025માં વિશ્વના જે 25 શ્રેષ્ઠ સ્થળો છે એમાં સ્થાન મળેલું છે. કોને? સુરુ વેલી છે કાશ્મીરની અંદર આવેલી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નકશા પ્રોજેક્ટ તાજેતરમાં કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં શરૂ કરવામાં આવ્યું છે? નકશા પ્રોજેક્ટ આ અગાઉ શરૂ થયેલો જ છે. તાજેતરમાં બીજું એક રાજ્ય છે કે જેણે આ નકશા પ્રોજેક્ટને શરૂ કર્યું છે. તો જવાબ આવશે કેન્દ્રશાસિત પ્રદેશ છે પુડુચેરી, ત્યાં આગળ નકશા પ્રોજેક્ટ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. વિગતે જોઈએ તો આ જે નકશા પ્રોજેક્ટ છે એનું પૂર્ણ નામ છે National Geospatial Knowledge Based Land Survey of Urban Habitation. આ તાજેતરમાં શરૂ કરવામાં આવ્યું છે પુડુચેરી, જે શહેરનું જે જમીન સર્વે છે એના માટે કરવામાં આવશે. આ જે નકશા પ્રોજેક્ટ જે છે શરૂઆત કરવામાં આવી હતી ફેબ્રુઆરી 2025માં રાયસેન મધ્યપ્રદેશમાં. ત્યાંના મુખ્યમંત્રી જે છે શિવરાજસિંહ ચૌહાણ હતા ત્યારે અહીંયા શરૂઆત કરવામાં આવી હતી. આમાં જે કાર્યાન્વય જે વિભાગ છે એટલે કે ઇમ્પ્લિમેન્ટેશન જે કરે છે એ વિભાગ કયો છે? Department of land resources. કયા મંત્રાલય અંતર્ગત આવે છે? તો Digital India Land Records Modernisation Programme. ટેકનોલોજીની વાત કરીએ તો ચોકસાઈપૂર્ણ ડિજિટલ જે છે જમીન રેકોર્ડ માટે એરિયલ મેપિંગ અને ડ્રોનનો ઉપયોગ થાય છે. લેન્ડ સર્વે કરવા માટે ડ્રોન અને એરિયલ મેપિંગનો ઉપયોગ થાય છે. આનો હેતુ શું છે? શા માટે આપણે નકશા પ્રોજેક્ટને અપનાવી રહ્યા છીએ? તો પુડુચેરીએ જે નકશા પ્રોજેક્ટ મધ્યપ્રદેશ અપનાવ્યો તો એનો હેતુ જે છે પરંપરાગત જે જમીન સર્વે પદ્ધતિઓ જે છે એને અદ્યતન જીઓસ્પેશિયલ તકનીકો સાથે બદલવાનો હેતુ છે. આગળ જોઈએ તો કયા ભારતીય ક્રિકેટર તાજેતરમાં આઈપીએલમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે? તો હમણાં જ આપણા એક ભારતીય ક્રિકેટર જે છે એમણે આઈપીએલમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. તો એ છે રવિચંદ્રન અશ્વિન, કે જેમણે નિવૃત્તિ જાહેર કરી છે. અત્યારે તેઓની ઉંમર 38 વર્ષે તેઓએ નિવૃત્તિ જાહેર કરી છે. એમની છેલ્લી જે આઈપીએલ ટીમ હતી, કઈ ટીમ તરફથી રમી રહ્યા હતા? તો એ ચેન્નઈ સુપર કિંગ્સ છેલ્લે 2025ની સિઝનમાં રમ્યા હતા. એમનું આઈપીએલ ડેબ્યુ પણ થયું હતું 2009માં ચેન્નઈ સુપર કિંગ્સ ટીમ સાથે જ. રવિચંદ્રન અશ્વિન જે છે એમણે એક પુસ્તક પણ લખ્યું છે, I have the streets. કોની સાથે સહલિખિત છે? તો સિદ્ધાર્થ મોંગ સાથે એમણે આ પુસ્તક લખ્યું છે. પુસ્તક ખાસ યાદ રાખશું, શું નામ છે? I have the streets. તો આ હતા આજના કેટલાક અગત્યના કરંટ અફેર્સ. આપને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને મિત્રો સાથે શેર કરશો. આ ઉપરાંત વિડીયો કેવો લાગ્યો એના પ્રતિભાવો જરૂરથી આપશો કોમેન્ટમાં. વિડીયોમાં કંઈ ચેન્જીસ, બદલાવ લાવવાની જરૂર લાગતી હોય તો એ પણ આપ આપના પ્રતિભાવો, સૂચન જરૂરથી કરશો. અને આવા જ રોજે રોજ કરંટ અફેર્સના વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકોને દબાવી દેશો, જેથી રોજે રોજ વિડીયો અપલોડ થાય એટલે આપને તરત નોટિફિકેશન મળી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.